આજનો બ્લોગ તો કરી દીધો સાઈડ ઉપર આવીને ચાલુ, કેમ કે બધા આવી ગયા હતા. અમે પાંચ બાગડે બિલ્લા હતા, એટલે હતું હાવ અંધારું અંદર. એટલે મેં કીધું પહેલાં લાઇટો ચાલુ કરો. બધી લાઇટો ચાલુ કરી અને હું સીધો આવી ગયો ઉપર. ઉપર આવ્યો તો આ સેન્ટિંગ ખોલી અને આપણે જવા દેવાનું હતું ઉપર. તો અમે લઈ લીધું સીધું સેન્ટિંગ ઉપર. હવે જોઈ શકો તમે, આની ઉપર આપણે આ છત ગોઠવવાની છે અને બીમ મારવાનું. તો સાઈડો મારવાનું કામ થઈ ગયું ચાલુ. તો તમે જોઈ શકો છો, અડધી સાઈડો મારી દીધી છે અને પછી આપણે જવાનું હતું ઉપર. તો તમે જોઈ શકો, ઉપર છે ને છત આખી ગોઠવાઈ ગઈ કમ્પ્લીટ, જોઈ શકો છો તમે. હવે આમાં એક ભૂલ નીકળી છે, હું તમને કહીશ કે આને શું કરવું પડશે. હવે આ છત છે ને આખી કાઢી નાખવી પડશે. હવે પાછી આપણી મહેનત બધી ફેલ. તો આ છત કાઢવાનું કરી દીધું ચાલુ કારીગરોએ. પછી હવે હું તમને કહે છેલ્લે કે આમાં શું ભૂલ નીકળી ગઈ. હવે તમે જો કે આ છત છે ને એ આપણાથી કેટલી 5 ઇંચ નીચી રહી ગઈ. કેટલી છત કરતાં, જે છતનું લેવલ આવે ને એના કરતાં 5 ઇંચ નીચી રહી ગઈ ને છત. તો આપણે હવે આને એને આખી કાઢવી પડશે. તો કાઢવાનું કામ ચાલુ થઈ ગયું. કારીગર અમારો જો ઓલો રહ્યો ને બ્લેક કલરનો, એ અમારો કારીગર છે. તો બધું અમે કાઢી નાખ્યું જો કમ્પ્લીટ. ભૂલ રહી ગઈ તો ભૂલ તો સ્વીકારવી પડે, અમારા કારીગરની ભૂલ છે. એટલે આપણે બધું કાઢી અને હવે કાલ કરશું નવું ફિટ.